જામાં ભાઈ અમે મહેનત કરીએ છે. અમે પેલા તરબૂચ વાવ્યા છે, પણ હજી ઉતરવાની તૈયારી છે. હવે હું ભાવ.
મલ્ચિંગ પેપરનો કેટલો ખર્ચો આવે છે?
ખાતરનો કેટલો ખર્ચ આવે છે, બિયારણનો કેટલો ખર્ચ આવે છે,
ડ્રીપનો કેટલો ખર્ચો આવે છે અને કઈ રીતના વાવેતર થાય છે?
એ તમને બધું અમે આજ લાઈવ બતાવશું. તો બન્યા રહેજો અમારા વિડીયોના અંતર.
તો ખેડૂતભાઈ, તમે જોવો છો કે લાઈવ આપણે ખેતરમાં આવી ગયા છે અને ડ્રીપ વિશે છે કેટલી ડ્રીપનો ખર્ચો થાય છે, તરબૂચ વાવવામાં શું શું ખર્ચો આવે અને કયું બિયારણ છે તેની તમામ માહિતી આપશું. અને રાજુભાઈ તે ખાસ માહિતી આપણા વિડીયોમાં હરેક વિડીયોમાં આપે છે. તો રાજુભાઈ, આ તરબૂચ વિશે માહિતી.
રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જે આજ તરબૂચનું વાવેતર થાય, ખેડૂતભાઈ છે કામિલભાઈ અને કરીમભાઈ આપણા મહેમાન છે, જે અમેરિકા ક્લાસમેટ સાથે પણ ભણતા હોતે અમે, એટલે એની પાસેથી થોડીક વાત કરશું.
અને ક્લાસમેટ સાથે ભણતા હતા.
અને કામિલભાઈ, જે મોરથી અમારા ખેડૂતભાઈનો જે વાવેતર કરવા વિચારતા હોય, આયોજન કરતા હોય, એને ડ્રીપ વિશેની માહિતી થોડીક આપો.
ડ્રીપ વિશે રાજુભાઈ એવું છે કે પહેલી તો ડ્રીપની પસંદગી કઈ રીતની કરવી, બરાબર?
બરોબર
અત્યારે માર્કેટમાં સેકન્ડ ડ્રીપ મળે છે, તો મારા અંદાજે ને મારા અનુભવ એવો કહે છે કે સેકન્ડ ડ્રીપ બને ત્યાં સુધી ન વપરાય.
મળે છે, બરોબર ન વપરાય, બરોબર,
એનું કારણ છે કે 2 વર્ષ ત્યાં ખેડૂતે વાપરેલી હોય ને પછી તમને આપે તો તમારે એક જ વર્ષ કામ આવે છે.
હા બરોબર. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો.
તો નવી ડ્રીપનું વધારે પૂરતું તમે સિલેક્શન રાખો. એનું કારણ છે કે તમારી ડ્રીપ સારી ડ્રીપ લેશો તો 4-5 વર્ષ તમારે કંઈ કરવું નહીં પડે.
એનો
તો મેં બી રાજુભાઈ પહેલાં જૂની ડ્રીપનું વિચાર્યું હતું, પણ મને બી તમારા જેવા મિત્રોએ સલાહ આપી કે ભાઈ નવી ડ્રીપ તમે અપનાવો. તો મેં બી નવી ડ્રીપ લીધી છે. મેં સારી કંપનીની ડ્રીપ લીધી તો મારે વીઘે 8200 એટલે 8200 રૂપિયાનો ખર્ચો આવ્યો. એમાં ડ્રીપ આવી જાય, એનું પાઇપ આવી જાય, વાલ આવી જાય, ડ્રીપની તમામ વસ્તુ આવી.
ખેડૂત મિત્રો, અમે આમાં પાયાનું ખાતર નાખ્યું છે 12-32 હોલ 15 કિલો, જે 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ આવે એ. અને બીજું નાખ્યું છે માઇક્રોન્યુટ્રન્ટ, જે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવે, બધી કંપની બનાવે છે, ગમે એ કંપનીનું લેજો. એ અમે વીઘે 2 કિલો નાખ્યું છે. હવે કરીમભાઈ વિશે થોડીક વાત કરી, કારણ કે આપણા મહેમાન છે. કરીમભાઈ,
હા બોલો.
શું કયો તમે આ ખેતી વિશે
એની ખેતી કેવી છે, ન્યાની ખેતી કેવી છે, ન્યાની ખેતી કેવી હોય?
થોડીક થોડીક વાત કરો.
હા, એટલે અત્યારે તો હવે જો આજથી 20 વર્ષ પહેલા જે રાજેશભાઈ અમે સાથે હતા કે ખેતી, પણ એને અત્યારે જમીન આસમાનનો ફરક છે.
બરોબર,
હવે બધું ટેકનોલોજી ટાઈમિંગ ઉપર જ છે આખી ખેતી. એટલે પહેલા કેવું હતું કે મહેનતથી જે થતું એ કરતા, પણ જે રાજેશભાઈ આપણને જે નોલેજ આપે છે બહુ બેસ્ટ છે. હું એના બધા વિડીયો જોઉં છું. ખેતી તો પપ્પા અને ભાઈ કરે છે, પણ ત્યાંથી પછી સલાહ રાજેશભાઈની લઈને અમે કરીએ છીએ. અને મસ્ત માણસ છે, એની ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો એવી હું વિનંતી કરું છું. ચાલો ભાઈ, જય Hind.
thank you Karimbhai. ખેડૂત મિત્રો, આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરી તો મહેનત પણ ઘટે છે, ઉત્પાદન પણ વધારે થાય છે. અને આપણે ખેતીમાં જે પહેલાં આપણે આંધ્રુકિયા ખેતી કરતા આપણા બાપ દાદાની ટેકનોલોજી નહોતી, સમજ્યા જેવી છે. હવે ટેકનોલોજી આવી તો આપણે ટેકનોલોજી હારી હારી તો આપણે પ્રોફિટ મળે ને જે ખેતી ખોટમાં કહેવાય એ પ્રોફિટમાં ખેડૂત મિત્રો બની શકે.
તો ખેડૂત ભાઈઓ, મલ્ચિંગ પેપર જે આપણે તરબૂચ વાવેતર માટે મલ્ચિંગ પેપરનો કેટલો ખર્ચો આવે છે, જેથી ખેડૂત ભાઈઓ આગળ તરબૂચનું પ્લાન કરતા હોય તો એના માટે સરળતા રહે. જેની મલ્ચિંગ પેપરની એક રોલની લંબાઈ હોય છે 800 મીટર, એટલે કે 2500થી 2600 ફૂટની લંબાઈ હોય છે અને એની પહોળાઈ 2.5 ફૂટ, એમાં પણ 3 ફૂટ આવે છે અને 3.5 ફૂટે આવી શકે છે. એમાં અલગ અલગ જે ગેપ હોય છે, જ્યાં કાણા હોય ને એ 1.25 ફૂટની હોય છે, સાઈડમાં પણ આવે છે અને અલગ અલગ જે આપણે વાવેતર કરવું હોય તરબૂચ ટેટી તે પ્રમાણે આપણે લેવાનું હોય છે. અને એક રોલની ખર્ચો કેટલો છે તે રોહિતભાઈ કહેતા.
એક રોલના 2250 રૂપિયા, વીઘે 1.5 રોલ જોઈએ એટલે આપણે 3500 રૂપિયા ગણવાના વીઘે. ખેડૂત મિત્રો, એમાં એવું પણ બની શકે અલગ અલગ કંપનીનો માપ પણ અલગ, લંબાઈ પણ અલગ આવતી હોય. અને આ હોલના જે નિલેશભાઈ વાત કરે છે કે તમારે કેવાનું વાવેતર કરવું એ ઉપર નિર્ભર હોય હોલ. અને હોલ વગરનો પણ પેપર આવે છે, જે આ આપણી ઉપર હોય પસંદ કરવાનું.
તો તમારે કોઈ પણ વાવેતર કરવું હોય તો તમે અલગ અલગ મલ્ચિંગ પેપર તમારા હિસાબે વાવેતર કરી શકો અને લઈ શકો. તરબૂચ વાવેતર કરતા હોય એના માટે પહેલાં તૈયારી કરવી પડે, તેમાં ધૂળ ભરવી પડે, જે ખાલા કહેવાય એને અલગ અલગ રીતના પહેલાં ધૂળ ભરવી પડે, પછી તરબૂચનું વાવેતર થાય છે. તો એના વિશે રાજુભાઈ માહિતી આપો.
ખેડૂત ભાઈઓ, જ્યારે આપણે મર્સિંગ પેપર પાથરું હોય એમાં ગેપ ન રહે એટલે જેટલું માટી જાય એ રીતે ભરી દેવાનું હોય. પછી તરબૂચનું બિયારણનું વાવેતર કરવાનું હોય. હું તમને પહેલાં તરબૂચનું બિયારણનો અંદાજિત ખર્ચ કહું. અલગ અલગ કંપનીનો અલગ અલગ ભાવ હોઈ શકે. આ છે સિજન્ટાનું સિમ્બા, જેનું નામ છે. ખેડૂત મિત્રો, આ 50 ગ્રામ બિયારણના અંદાજિત કિંમત અલગ અલગ કંપનીનું લ્યો તો 1100થી માંડી અને 1900 રૂપિયા સુધીનું 50 ગ્રામ આવતું હોય. અને અંદાજિત એમાં બીની સંખ્યા લગભગ 1000થી માંડીને 1100 આવતી હોય. તો વાવેતર કેમ કરવું હું તમને આગળ સમજાવું. મર્જિંગ પેપરની આ રીતે જે ગેપ હોય એ સંપૂર્ણ માટીથી ભરી દેવાનો હોય, તમે જોઈ શકો છો. અને પછી ખેડૂત મિત્રો, બી કેટલું ઊંડાઈએ નાખવું તો અંદાજે 1.5થી 2 ઇંચ વધારે ઊંડું નહીં જવા દેવાનું અને વધારે ઉપર પણ નહીં રહેવા દેવાનું. જો ઉપર રહીએ તો ઉગવામાં ઘણું નુકસાન જાય. ઘણી જગ્યાએ મેં જોયું છે કે બહુ ખાલા હોય, જેટલું ખાલું એટલું ઉત્પાદનમાં બહુ મોટું નુકસાન જાય. એટલે આ ખાસ કાળજી રાખજો, કારણ કે આ બિયારણ પણ મોંઘું હોય, એનો આર્થિક ખર્ચો પણ આપણે વધી શકે ને ઉત્પાદનમાં નુકસાન જાય. મિત્રો, આપણે વાત કરી શું કે
જામાં ભાઈ, અમે મહેનત કરીએ છે. અમે પેલા તરબૂચ વાવ્યા છે, પણ હજી ઉતરવાની તૈયારી છે. હવે શું ભાવ આવે એ તો અમને કાંઈ ખબર નહીં, પણ આમાં મહેનત બહુ વધી જાય છે હો ભાઈ, ખર્ચો બહુ થાય.
જો ખેડૂત મિત્રો, એક જગ્યાએ અહીંયા વાવ્યા છે એ લગભગ આજકાલમાં ઉતરવાનું ચાલુ થઈ જાય અને બીજી જગ્યાએ આ રીતે વાવેતર થાય. આમાં ઘણી મહેનત થાય, તમે જોઈ શકો આટલા મજૂરનો ખર્ચો પણ એટલો થાય. જો છેલ્લે બજાર ન મળે તો ખેડૂત ઘણા નિરાશ થતા હોય. એટલે આ એટલું આસાન નથી. એટલે આપણે બજારમાં ખરીદી કરવા જાય એ થોડુંક ખેડૂતની નજર, ખેડૂતનું ધ્યાન રાખીને ખરીદી કરજો.
આપણે મનસિંગ પાથરનો રોલ 50,000થી 55,000 જેટલો આવ્યો હતો. 2 લીટર યુનિક નાખ્યું હતું અને 1 કિલો કાર્બોજેમ મેન્કોઝેબ.
બરોબર છે.
ડ્રીપમાં કાળજી તો જો નવી ડ્રીપ હોય તો વધુ ફાયદો થાય ખેડૂત મિત્રોને, અને જૂની ડ્રીપ હોય તો.